પાવડિયા.
બોલો ભુવાજી.
કાલ મજા આવી?
લે, કાલ તો મજા આવી ગઈ મન તો.
ઓહો, તમે તો સાદા લઈને કેવા ઓઢો છો.
લે, તારી રાતના ઠરો ના કે યાર.
એવું છે?
બોલે.
કેટલા પૈસા મળ્યા હતા?
5000 રૂપિયા.
અને સાદા આલી?
હમ.
હમ? આજ તો અબુજીને ક્યાં જવાનું હોય?
3000 રૂપિયા લેવાય.
3000 રૂપિયા?
હમ.
તો મજા આવશે.
મજા આવી જાય 3000 ના જલસા.
હા ટેણી, આપણે પાણી ભરતા હેડ.
નહીં જાઉં કાકા.
ચમ નહીં જાવું?
અરે, આ મહેમાનોને મન રમ રમ હતું.
હા, એ તો હું કહું રોમ રોમ કરશી.
લે મહેમાનો.
એ કરવા આપણે તાની બોલવાનું હોય.
તું બંધા લે, જણા મુઠે વધારે ના બોલ.
ન કહું કોલે.
લે, હું તારું નામ લીધું હજી.
એ મકા કો નહીં કહેતા, તું મોટો ત્યાંથી ટોપલો થઈ ગયો હશી, તારા ડોળા ફોડી નાખો.
એ મારા અમુક વધારે ના બોલો જણા મુઠે પાવ કદું પાડી દે.
કોલે.
અલ્યા ભુવાજી, આ વાઈન ચપાડ દો.
ઓહો, આવો, રામ રામ.
આવો નમ નમ, આવો નમ નમ નમ.
કરવાજી.
બોલો.
કરવાજી.
લો રામ.
એ તો જેનું છોકરું છે.
અલ્યા પણ યાર, મને ક્યાં કે કડવા ડોળા ની ઘટાના નામ નહીં કરવાનું.
પણ એ તો જેનું છોકરું છે.
નહીં, એમ નહીં, આ આભુજી યાર કોઈ સંસ્કાર જ નહીં આલ્યા.
અબુજી.
અલ્યા, અમે કીધું જ ખરા કે અલ્યા છોકરા ઝપી જા, પણ આપણે છોકરાને વાદે એવું કરાય?
મા કાકાને તાર નહીં બોલવાનું.
એટલે આ છોકરો મને મારે એટલું કરે યાર.
એ તો જાણું છોકરું કહેવરાય.
તને મા કાકાને તું બોલે.
એટલે તમને માં કોઈ કીધું આભુજી?
ના ના, કોઈ કીધું નહીં. તમે હવે ઘડીક શાંતિ રાખો.
શંકરા ના શંકરા બોલે છે.
લે સણકા કરાય.
આવો, રામ રામ. હા, બે બસ બે બે.
પાણી તો ભરતાય.
નહીં જાવ કરવા લે, આપણે તાર કેવું જ નહીં માનું જા.
હા, આપણે પાણી ભરતા હેડ.
છો ને ભુવાજીનું તો હડો, પાણી ભરી આવો.
આવો નમ નમ. જોડો પાણી બતાવ.
પાણી બતાવો. કડવાજી પાવાનું હે મને જ્યાં હાલ દો કરવાજી તાન.
લે.
મન મોના નહીં બોલજે હો, મોના નહીં બોલજે, હજી કહી દઉં.
ન કહું કલે કરવા લે આપણે. ના પકડો કરવા લે આપણે, અમે પોતાને બે કરશો કરશો.
લે આ, તું જણા મોટે બોલાડો જાજે હોય છે યાર.
ના કહું કલે.
તું તો ઓછો ઓમ ઓછો કાઢી.
તું પેલા ગાડી તાને હું કાઢું છું.
નેકળ.
ના કહું કલે.
અલા ધાન લે યાર, અભુજી કોઈ કોઈ યાર.
અમને પોતાને બે કરશો.
હા અલ્યા ભાઈ, ઝપી દોડો.
અલ્યા ભાઈ, ધપી દોડો એ બંધો.
આ ભુવાજી બેઠા ને એટલે હું કોઈ બોલતો નહીં, ટેણીયા
કરવા લે આપણે હું કલે.
ટેણીયા તો આમ કઈ ઓમ મચડી નાખું.
આમ કરવા લે આપણે નું ઓમ મજી રંગ.
કરવાજી.
બોલો.
આ જેનું છોકરું આ તો હુકમ બોલો હો?
હા, તે હવે નહીં બોલું.
તમે એવા છોકરું એવું બે એક જેવા ભેગા થયા હતા.
જણા મોટા હોમું બોલે.
એ તો છોકરું હે.
હારેડો નહીં બોલું, જોવાનું ચાલુ કરો.
જોવાનું ચાલુ તો એક વાત કહી તમારે.
હમણાં આવો થોડા.
બોલો.
તમે કાઠું કર્યું હે. હવે આ માતા ના માતા બોલશે, તમે શું કહો?
બધી પટ્ટી મારવાનો વિચાર છે.
કાવે તો તમે કરી હોય તો પછી મારશી તો
ઓવે. પટ્ટી મારું પટ્ટી.
પછી હું ફોહલાવ તમે ફોલાઈ જાઓ, એ હું ફોહલાવ તમે બેસો ને.
તો બેસો ને કઈ કે પટ્ટી ઘેર ભેગું.
ઘેર ના દોડાય.
તો શું કરવાનું તાન? કરવાનું માર ખાવાની હોય?
ના, હું પછી સમજાવો.
તો બરોબર, નકા તો માં આવશે છે ને ત્રણે ત્રણ ફટેલા કડવાના બૈડા તોડી નાખી.
હા, તો ડેકલા વાળો બધા બળાયો હોય.
એ ડેકલા વાળો છે ને એ મકાઈનું કાતરીએ ખાય, મને ખબર પડી ગઈ. આ કાવતરું જેવું કર્યું ને વારે મારા બૈડા તોડી નાખે.
એટલે અભુજીને હું સમજાવું અને હવે હું એક જ વેણ નાખું અને જે એને ભાઈ છે ને એને ધૂણશે ને.
બોલો. એટલે કે આમ નાહી જાય?
ના.
બે તો મારવાના જ યાર.
તમારે બેહવાનું. ના, હું નહીં મારવા દઉં.
નકા અરે માવશે હાલથી તાળું કી.
અભુજીને હું સમજી દઉં, પણ આ ના કરીને આપણે આ રકે ચાર્જ પટાવવાનો.
હા લેવડો, ચાલુ કરો, મારો મોડું થાય. ચાલુ કરો હળો જલ્દી.
અભુજી.
હા, બોલો.
હું શું કહું તમાર?
હા.
આજ એક જ હું વેણ નાખું.
બરોબર.
અને વેણમાં જે તમારા ભાઈના કાવત કર્યું હોય ને એ કરવા જે કર્યું હોય.
હા, બરોબર.
પણ કરવજા જ ના હસી નહીં.
બરોબર.
પણ તમે મારતા ના.
હા, એ તો પછી વાત.
આ
હાલ તમે છો એટલી કળા કશું નહીં કરો બસ.
હા.
અહીંયા છોકરાને સમજાવો યાર.
ને કેવું કર લે.
જોજો યાર, શું બોલા?
એ તો હું સમજાવું કરવાજી.
કરવા જો તંત્ર.
મને તો કે દારૂડિયાની બહુ બીક લાગે.
હું સમજાવું.
તમે જોજો જલ્દી ભુવાજી જેવો હોય, મારું નામ ચમ ખોટું પડે, જોજો હેડજો.
અભુજી.
હા.
હવે આનો કેસ પટાવવો પડશે આજના દાડા.
હા, તે પટાઈ ગયો.
વગાડતા.
એ આવો ને આવો ને મારી વેડાની જવું આવો ને ગમા કહું છું.
અભુજી.
હા, બોલો.
આ તો હું ડોણા નાખું.
હા, નોખો.
અને હું નાખું.
હા.
અને 6 કણનો વેણ આવે તો તમારા ભાઈ ધૂનશે.
હા હા બરોબર.
અને જે બોલે એ તમારે કરવું પડશે.
હા હા.
સાચું?
સાચું.
વગાડ પાવડિયા વગાડ. લો ભુજી તાણ ગણી લો 100 વેંડું.
સે સે સે.
છે છે.
બાપુ.
અપુજી.
હા.
હું જનાયો લે. પૂછો અપુજી.
હા, તું ધન હોય તો મને વેણાય.
જો આ વેણ.
આ ગણવું પડશે હો, કેટલા કણનું છે એમ.
6 કણનું છે. નહીં નહીં. તો મેલું તો લે, 4 કણનું છે અપુજી. હું અસલી જાણ છું લે. વગાડ પાવડિયા, વગાડ.
આ છે છે.
સે લ્યા.
એમને તમારા ભાઈએ લ્યા કાવતરું નહીં કર્યું લ્યા.
આ લખી દો ત્રણ ત્રણ.
ખરું ખરું. અલા કાવતરું કર્યું કોને?
એ તો નતું કીધું લ્યા મેં તમને. તમારો ભાઈબંધ લ્યો કડવો લ્યા જોડે બેઠો હીરો.
એવું છે?
મેં કાવતરું કર્યું હોય તો હું શું લઈને આવ્યો કહી દે હેડ.
એટલે કેવા જાયો કેવા જાયો તું હું નિશાની લઈને આયો, મને બધી ખબર છે લ્યા.
આ તો મારું નામ લે તો અસલ મેં કાવતરું કર્યું મારું હું ધીટ લઈને આવ્યો કે ના કે હું ના મોનું પા, હું તો કડવો હું જેવો તેવો નહીં.
આ કહું કહું લ્યા મેલું તો લ્યા, તમે લેબુ લઈને આયા છો.
કહી દે.
બાપો બાપો, મેલી દો મેલી દો.
આ લ્યો.
અભુજી તમારા ભાઈબંધ નું તમે નતા માનતા ને?
હા. ના.
આ હવે મોના જૂન લ્યા તીત લઈને આયા, ખબર પડી છે ને?
મને જ મને પડી ગઈ પડી.
હા તો હવે એનો શું તમે ઈરાદો કરશો મને કહો. હવે
હા, એ હવે તમે ભુવાજી કોઈ ઈરાદો કરો.
હવે આ કાવતરું મેલવા જવું પડશે.
હા તો મિલ્યા આમાં.
અને અમે આ ઓન જોશી
હા તો એમાં નહીં લઈ રહ્યો.
તો હવે આ ભુવાજી લ્યા ઓળ કરશે હવે મારું.
હા તો એમાં લઈ રહ્યો, અહીંયા લઈ જાય થોડા ગુંદે બોધન બે કોમ.
પાવળિયા વગાડ લ્યા વગાડ.
કોમ છે થોડું.
શું કામ?
થોડું કોમ છે ખોંજી.
તમારે ઘેર જાવું?
ઘેર તમારે પછી હું ઠેઠ મેલવા આવું.
મને તો પાછી રસ્તામાં બીક લાગે.
બીક લાગે હું તમારે હંગાત આવી ભાઈ.
સાચું કહો.
હા શું તમે હમણાં ઘડીક આવજો, તમારે થોડું કોમ પડ્યું છે ઇમરજન્સી.
લ્યા તમે પાવડિયામાં પૈસા આલવાના એટલે મને બોલાય ને.
ઉવે ઉવે.
પણ મારા જોડે નહીં યાર.
હા એ તો ના હોય તો હોય તો આવો મારા જોડે થોડાક આવો.
બોલો.
હા હા, તમે આવા કાવતરા કરતા કઈ ના શીખ્યા છો?
એ કોલર ના પકડો. એ તો તમારા ભાઈ ખબર દારૂ પી ગયા હતા ઈ દાડ મન તે પેલા શેઠે નતા હેડવા જતા. તમે બે ભાઈ ને તમે
તો તમારે મને કેવરાય કે ના કેવરાય?
તો એ મને ઈ દાડે થાપ છોડી ગયા હતા.
પણ તમને થાપ છોડી, હું મોટો હતો તો મને કેવરાય કે ના કેવરાય?
ઈ તો નતું કીધું વળી.
હા તો ભૂલ કોની, તમારી કે મારી?
હું તો ડાયરેક્ટ પાડીએ દઉં.
તો આવા કાવતરા તમારે કરવાના હોય? હા, આવા કાવતરા ચમ કરો તમે?
એ થાપ ના મારો. એ થાપ ના મારો. અલા ભુવાજી લે હેડો મારી ભુવાજી.
આવા કાવતરા આવા કાવતરા આવા કાવતરા કરતા કઈ ના શીખો છો?
એ એ એ બસ રાધે તું રાધે છોકરા.
આવા કાવતરા કરતા કઈ ના શીખ્યા તમે?
લે ભુવાજી.
હા, આવા કાવતરા ચાલ ના કરો તમે?
એ ભુવાજી વન છોડાવો કે.
કરું કહેતા તું લઈ.
હા ભુજે ભુજે, બસ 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 ભુજે, હેડો હેડો.
અલ્યા શું દુલ્યા મને શું દુલ્યા આ કરવાનો માલો મારવાનો.
ઓ તારી અભુજી મને ત્રણ થાપો છોડી ગયા છે. હેલદાના કાતરે ભુવાજી તમે વચ્ચે મને એવો માર્યો, જબર માર્યો.
કાવે તો ના કરતા હોય તો.
તમે હેલદાના વચ્ચે આવો તો ત્રણે ત્રણે પટાઈ નાખું.
માર તો આટલો કેસ પટાવો હે, માર તો ઘણી બાતાવો હે.
એ ચેવો માર્યો ગલફુ લાલ છોડ કરી નાખ્યું. પેલા અભુજીએ યાર બે ત્રણ ખેંચી દીધી.
આવું ના કરો.
ના એ તો ત્રણે ત્રણે રફા દફા કરી.
ઓવે.
એને વાળવાનો હે ને
એને વાળી કાઢવો છે.
તો લો તને માગો હાડો તા તમે.
આ પોસ્ટ નો વધાવો આલી દીજો.
આ પડ્યા હતા.
હા સહી.
C C C C.
ભાડે વગાડતા હેડ. બાપુજી, તમે લાયા ને વસ્તુ?
બોલો. ઉવે ઉવે.
લાવો તો પાવડે આલો હડો તાન.
હા, લ્યો આ લાઈ.
લાવો ભુજી.
કરવાજી,
બોલો.
હંગાત આવવું પડશે તમારે.
ઓવે અંગાત તો આબુ હે.
આવી જાય તાન.
વિધિ જોવા આબુ, વિધિ જોવા.
હા, એમાં લઈ રહ્યો હું વિધિ એ બતાવું.
એ હાર હાર તાન. અને
જ્યુસ પીવું.
ના, અપુજી આવશે તો હું નહીં આવું.
પીવું લો તાની.
પાવડિયા ના લો.
લે પવડી.
લાવો યાર.
પાવડિયા લીધો.
ઓ ભુવાજી.
લાડુ તને હવે વરામણા કરો હડો તાન.
લો હડો તાન.
હે માં બેસી જા તાન.
એ ધૂણવા માંડ્યું.
અબુજી, લાડો તાન.
બોલો. હા, હેડો.
હાજી, લાડો તાન.
બોલો. આ લે હળો.
આ હું વારી લઉં તાન.
હારું.
કેસ તો નેટ પટાયો.
મને તો માર્યો છે.
આવું ના કરાય.
હવે પણ અહીંયા ચો માર્યો પેલા અપુજીએ.
તમે કાવે તું કહી દો ને.
એ મારા હવે કાવતર નહીં કરો, તમારા અંગાત મને લઈ જાઓ. પૈસા મળી, પૈસા.
પૈસા તો મળશે. પાવડિયાને પૂછો. પાવડિયા,
પાવડિયા કેટલા પૈસા મળે?
અને આ ભુજી મને કશું ના આલ્યું.
ઓમ કેટલા મળે?
હા, કોઈ નક્કી ના કરે, 20,000 મળે.
એ મને લઈ જાઓ, તમારા અંગાત લઈ જાઓ. મારા આબુ.
તમે કાવેતર કરો.
પણ એ
અમે
હા, એ હું કાવતર કરું અને તમારે વાળવા ચીડે આવી જવાનું.
હા,
હા, કાવતર જ મને જબ્બર આવડી પા.
કેટલા લે હો
કાવતર કરવાનું 10,000 લે.
પાવડિયા?
ના પોહાય યાર.
એ તો તમે કહો, તમે કહો.
5,000 રૂપિયા.
હા તો બરોબર, લેડો વનોવળ પાડતા આઈએ પેલા.
લોહડો તાન.
આ પૂજી તો કોઈ ના આલ્યું, માવ છો કંજૂસ છે, કંજૂસ. આ પૂજી તો કોઈ ના આલ્યું ભુવાજી, આ પૂજી કંજૂસ છે, કંજૂસ.
એટલે મને તો બીક લાગે, હમણાં રોકી લે લાલપા.
પાવડિયા શું બીવો હો?
એ અપુજી,
આ ભૂવો ચો હે?
ચીવો હો જહુ માનો.
હા હા,
એ પાવડિયા, તું તો રોજ આટલા ને આટલા કમાઈ.
એટલે દાડાનો હું તો રોજ.
ચાલો.
આવ કરતા ના.
નહીં કરું.
આ જોઈ લો, શીખવું તમાર.
હવે અમારે શીખવું હે, તમારે અંગાત આવવાનું હે. ઓહ તારી, જો આ લેબુ માં નહીં અડું. તમે પાવ
લે ચક્કુ એ હારું નહીં લે એકતા ભુજી યાર.
એ પાવડિયા, તમે રોજ આવું કરો?
બોલો. રોજ.
કેટલા પૈસા કમાવો?
આ ઓના તો મને 10-10 હજાર રૂપિયા મળી એકલાના ખાલી.
તો આ ભુજીએ કેમ કોઈ ના આલ્યું? કાઢતા નહીં, કાઢતા નહીં.
એ શી ખબર યાર, શી ખબર.
હા હા, તો મને લઈ જાજો હો કાલથી.
કાલથી લઈ જા.
હું કાવતરો તો જબ્બર કરું, આર્યું મેં કર્યું તું.
હા.
પેલા એને દારૂડિયા તો મેં કાવતરું કરીને દારૂડિયો બનાવ્યો, કોઈ કહેતા નહીં.
હા.
પણ મારું શું અપુજી મારું મને તો દુખાય.
હવે બોલતા ના, પાછા તાકતા ના.
નકા આઘાત થઈ જાય.
હોવે.
હાલો તા.
લોડો તાન.